અષાઢી પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા વડોદરા શહેરના ઐતિહાસિક મંદિર શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક સ્વરૂપ એટલે ભગવાન દત્તાત્રેય આજે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી વડોદરા શહેરમાં કરવામાં આવી રહી છે વડોદરા શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલા શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે ભક્તોની દર્શન માટે ભારે ભીડ મંદિર ખાતે જોવા મળી રહી છે સાજે ભગવાન દત્તાત્રેયના આરતી કીર્તન દત્તભાવની ધૂન અને રાત્રિ ભજનનું પણ આયોજન મંદિર વ્યવસ્થાપન દ્વારા કરવામાં આવ્યું છે શ્રી કુબેરેશ્વર મંદિર એટલે કુબેર મહારાજની સમાધિનું સ્થાન છે આ કુબેરેશ્વર મહારાજ દસ સંપ્રદાયના હતા તેથી આ મંદિર નહીં કુબેરેશ્વર દત્ત મંદિર તરીકે જાણીતું થયેલ છે વડરા શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડના પણ તેઓ ગુરુ હતા કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ભક્તોની માનતા પૂરી થતી હોય છે ગુરુ નબળો હોય કે ના હોય પરંતુ જો ગુરુને દાન કરવામાં આવે

गुरुपुनम तारीख 10 7 2025 आणि તમે જાણતા હશો કે વડોદરાના અંદર જૂનું અને જાણીતું એ હું અહીંયા ગડી મોટા દવાખાનાના સામે SSG હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્તા મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત એવું આ સરસ સહાયજીરોગ આઇકવાડના ટાઈમથી સ્થિત એવું 1836 થી સ્થિત એવું આ ભગવાન દત્તાત્રેયનું મંદિર છે દિવસસ્થાન છે જ્યાં હાજર હાજુ દત્તાત્રેય ભગવાન બેસેલા છે અને આજે સવારથી જ તમે જોવો છો કે જે આપણે દર વર્ષે ભગવાન સુદ પૂનમ એટલે જન્મોત્સવ ઉજવીએ છીએ એ પ્રમાણે આજે ગુરુ પૂનમનો ઉત્સવ અહીંયા સરસ રીતે ઉજવામાં આવી રહ્યો છે ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે વધારી રહ્યા છે ઘણા બધા લોકોને અહીંયા શ્રદ્ધા ભગવાન સાથે જોડાયેલી છે અને આ બહુ જાગૃત દેવસ્થાન છે આજે સવારથી જ અહીંયા આગળ ભગવાનનું પૂજન બધા ભક્તોનો અભિષેક પછી મહાપૂજા એવા બધા પૂજાના ધર્મ ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવેલા છે બપોરે મહાલક્ષ્મી મહિલા મંડળનું ભજન છે ચારથી છ વાગે ફરીથી ભગવાનનો સાંજનો અભિષેક પૂજાનો ફરીથી પ્રયોગ થશે તે બાદ રાત્રે સાડા આઠ વાગે શ્રી દત્તાત્રેય ભગવાનની મહાઆરતી જે થાય છે એ સાડા આઠથી સા નવ વાગ્યાની ભગવાનની આરતી થશે તે બાદ રાત્રે સાડા નવથી રાત્રે અગિયાર સુધી પરાગ બરડેનું ભજન રાખવામાં આવેલું છે અને વડોદરામાં ઘણા બધા ભક્તો આ મંદિરને જાણીતા છે ઘણા બધા લોકોને અહીંયા શ્રદ્ધા છે તો આજે આવા વિશેષ દિવસે મુખ્ય એટલે ગુરુ નું ખાસ તમને વૈશિષ્ટ મને કહેવાનું એવું કે જે ગુરુ તરીકે આજે જે લોકો જેને પૂજતા હોય છે એ લોકો આજે ખાસ એમને નમસ્કાર કરવા એમના આશીર્વાદ લેવા જતા હોય છે અને આ દત્તાત્રેય ભગવાન આ વિશ્વના ગુરુ છે પરંતુ દત્તાત્રેય ભગવાને પણ પોતે ચોવીસ ગુરુ બનાવેલા હતા એટલી માટે એમના માટે પણ આજે બહુ બહુ ઘણો વિશેષ વિશેષ દિવસ દિવસ છે છે ભગવાનનો પણ પશ્ચાત એમના શિષ્યો છે એમના માટે પણ આજે દત્તાત્રે ભગવાનનો આશીર્વાદ લેવા આવવું એ બહુ વિશેષ દિવસ છે તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક દર્શ ભગવાનના ઉત્સવના અંદર ગુરુ પૂનમના અંદર દર્શનનો લાભ લેવા માટે ખાસ અચૂક પધારવું આ મારી વિનંતી છે